કીર્તિદાન ઘડવીના સુરે પ્રથમવાર એસી ડોમમાં નોરતા નગરી ગરબા અમદાવાદ ખાતે નોરતા કીર્તિદાન ગઢવી બે હજાર પચીસ ગરબાનું આયોજન અર્જુનભાઈ ભૂતિયા જીગરભાઈ ચૌહાણ જયેશભાઈ પરમાર તથા ક્રિષ્ના કીર્તિદાન ઘડવી દ્વારા કરવામાં આવ્યું છે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર બે હજાર દરમિયાન નવરાત્રીના ભવ્ય ઉત્સવ પાર્શવ જ્વેલરી હાઉસ નોરતા નગરી આવી રહ્યું છે આ મહોત્સવમાં મુખ્ય આકર્ષણનું બીજું કોઈ નહીં પણ સ્વર સમ્રાટ કીર્તિદાન ઘડવી રહેશે જેમને બે હજારથી પણ વધુ પરફોર્મન્સ દ્વારા વિશ્વભરના શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા છે તેમની ઉપસ્થિતિથી હજારો લોકો પરંપરાગત સંગીત પર ગરબા કરવા માટે ઉત્સવના માહોલને વધુ ભવ્ય બનાવશે આ કાર્યક્રમ નવ લાખ ચોરસ ફૂટમાં ફેલાયેલા અદ્યતન એર કન્ડિશન ડોમમાં યોજાશે જેમાં પરંપરાગત સાહી સજાવટ સાથે થાંભલા વગરની ડિઝાઇન હશે ગરબાના શોખીનો માટે એક વિશાળ ગરબા ફ્લોર અને સાંસ્કૃતિક વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું છે પ્રીમિયમ સાઉન્ડ સિસ્ટમ ડાયનેમિક લાઇટિંગ અને વાઇડ ડાયનેમિક રેન્જ ઓડિયો સહિતની અત્યાધુનિક સુવિધાઓ ગરબાના વાતાવરણને વધુ રોમાંચક બનાવશે ઉપરાંત નોર્તા નગરીમાં એર કન્ડિશન ફૂડ પ્લાઝા પૂરતી પાર્કિંગ સુવિધા સાથેનો વિશાળ ગ્રાઉન્ડ અને ડોમની અંદર પ્રીમિયમ સેટિંગ સાથેના ખાસ વીઆઈપી લાઉન્જ પણ હશે આ કાર્યક્રમમાં દૈનિક વીસ હજાર મુલાકાતીઓ આવવાની સંભાવના છે અને સેલિબ્રિટી તેમજ વીઆઈપી મહેમાનોની હાજરી ઉજવણીને ગ્લેમરમાં વધારો કરશે ડીએસ પરમાર અમદાવાદ કરશે પણ અમારી પ્રયત્ન એ છે કે આ વર્ષે વરસાદ હવામાન ખાતે એમ કરશે વરસાદ નવરાત્રિ માં પડવાનો છે અને ન પડે એ પ્રાર્થના તો પણ વરસાદ જો પડે તો સારી રીતે કારણ કે જે ખેલૈયાઓ રસિકો છે નોરતા લવર્સ છે એ લોકો આખું વર્ષ રાહ જોતા હોય છે નોરતા એટલે એ લોકો સારા એન્વાયરમેન્ટમાં રમી શકે સારા વાતાવરણમાં એસી ડોમ માં રમી શકે એવી સુંદર બધાની વ્યવસ્થા નોર્તા નગર દ્વારા કરવામાં આવી છે બિલકુલ કારણ કે માતાજીના છે માતાજી દરરોજ આરતી કરવામાં આવશે ચંડીપાર કરવામાં આવશે અને માતાજીના ખોલે નવરાત્રીના આ વખતે દસ નોરતા છે એટલે દસ દિવસ બાવીસ સપ્ટેમ્બર થી પેલી ઓક્ટોબર સુધી ભવ્ય તો આ ડોમ માં સાડા સત્તર હજાર લોકો રમી શકશે અને બેસે શકશે હું તો આવે ત્યારે ખબર પડશે અત્યારે કેવું અયોગ્ય પણ સારી વ્યવસ્થા છે લાસ્ટ એ તકલીફ પડી હતી કારણ કે લાસ્ટ ઇયર કેપેસિટી હા હા એટલા માટે મોટી વ્યવસ્થા કરી છે આ વર્ષ અમદાવાદ છે ને ભાઈ પચાસ કલાકારો કરે નવરાત્રી અલગ અલગ મોટા પાયે તો પણ બધાની સક્સેસ અને બધાની સફળતા મળે એવી પ્રભુને પ્રાર્થના કરતી અમદાવાદ માં કેટલા બધા માણસો રહેશે આખું ગુજરાત રહેશે આખું ભારત રહેશે